વિનંતી કરા બે હાથ જોડે કે મને તમે ન્યાય આપો. હું કીણે આગળ જા? અમારી ફાટાણા હેઠ વાડી હતી, તો મારે વાડી વેચવાની મજબૂરીને લીધે ઘરના માણસના અવસાન થયા પછી તો વાડી અમારે દે દેવી હતી. તો મારા દીકરાના દોસ્તાર કહે કે તમારે દેવી હોય તો હું ભાઈની વાત કરા. તા કે કોણ ભાઈ? તા કે કાંધલભાઈ ધારાસભ્ય છે, એનો ભાઈ ઝીણકો ભાઈ કાનોભાઈ જાડેજા, એની વાત કરા. તો મારા દીકરે કહ્યું કે કરજે નહીં. તો એની વાત કીધી. 8-10 દી ફોન આવ્યો કે તમારે દેવી હોય તો આવો. તો મારો દીકરો નાગો, બધી એની વાતચીત કીધી. તો એણે કહ્યું કે આ સનાને મોકલાયાની વાત કરવાની, જે કંઈ વ્યવહાર કરવો હોય તો એ કીધું. એણે એ કે લખાણ મોકલાને નામી કરવા, તો મોકલાને નામી કીધા. એ અમે કીધું. પછી અમારે કીણે આગળ બીજી વાત કરવી. કાંધલભાઈ જાડેજાનો ભાઈ ધારાસભ્યનો નાનો કાનો સરમણ જાડેજા, એણે અમે દીધી જગ્યા. એણે પછી લખાણ કરાવ્યા, એ બધું કીધું. આપણે કરે અને સનારી મોકલારી વાત કરવાની કીધી, મોકલાને નામી કરવાનું કયું હોય કીધી, એ બધું કીધું. 6 મહિના લગી તમને પૈસા નહીં દઈએ. 6 મહિને પૈસા દે હું તો 6 મહિને એ રૂપિયા નાખે ને એ રૂપિયા ઉપાડી લે અમારે સહી લે. એની હમણાં એની 100 રૂપિયા આપ્યા ને એના માણસ હવે 3-4 દી બે કીધા પરભારા રૂપિયા લઈ જાય. તમારે બેંકમાંથી એસ્ટિમેટ કઢાવવું હોય તો એ બેંકનું મારા દીકરો કહે કે આ નાખ્યા હતા, નાથી તમે એસ્ટિમેટ કઢવે હગો, અમે જો કંઈ ખોટું કરતા હોય કે કરતા હોય તો. પણ તમે હમણાં ન્યાય આપો. મારો દીકરો એના પાસે રૂપિયા 8-10 મહિને લેવા ગયો, તો મારા દીકરાની જૂની કોર્ટમાં એને માર્યો, મારે ને કીર્તિ મંદિર નાખી દીધો. તો હું ના જ્યાં તો મને મોકલો ને સનો કહીએ તમારે નહીં આવવાનું, તમારા દીકરાને કીજો તે આવે. મારા એક દીકરાને માર્યો એટલે અમે અમારી જે જગ્યા દીધી ફટાણા છૂટી હતી, મારા દીકરાની અમે માર ખવડાવવા ના મોકલા. માં મને મારે નાખીએ ના તો હું દીકરા મરી જાય, મારે દવા પીવાનો વારો આવીશ ને તો દવા પી, પણ હું તમને ના નહીં જવાના. તો મેં ખૂબ ધક્કા ખાધા. એણે મને કાને હાંભો ઊભો થે ને ડોહી જવા દે, દોઢિયા બાબા ત્યાં આવતી નહીં, દોઢિયા તોણે દેવાના થતા ને મારા પગેથી ધોઈને હેરે ગઈ. હું કાં જા? હું અંધારું બગબગું થયું હતું તો એ કે નવરું જોવે ગો હું નથી હાલી. અમારા થાશ તે અમે આવીએ ને તો કે દેવાના જ નથી થતા, જાઓ આથી આ ન આવતી પાછી કોઈ દી. પણ એ કયું એટલે હું હાલે નીકળી નથી. તો હમણાં પછી હું ફોનો કરતી કાના એના મોકલાની કરા સનાની કરા, તો મને સનો જવાબ ન દે, રોંગ નંબર કહે. મોકલો એ કહે કે મને તો એણે કીધું, એ મેં કીધું. હું બે હાથ જોડે ને તમને વિનંતી કરા, મને મારી વાતનો ન્યાય આપો. હમણી છેતર્યા એવા કોઈ છેતરાય જોમાં અમારે માથે તો એણે આવી રીતે કીધું. હમણાં એને ગરીબ માણસ, ગરીબ માણસનો ન્યાય મને એસપી સાહેબને કહ્યું કે તમે મને આપો. હું બે હાથ જોડે વિનંતી કરા, હું કાં બીજે કીણે મેરા કેવા જઈએ મેં. હું એટલી વિનંતી તમને કરા એસપી સાહેબની.